Hello YouTube family, કેમ છો બધા મજામાં? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ, કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે અમારા અત્યંતાબેન વહેલા હારી જાગી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં?
વાહ,
અમે યુટ્યુબ ઉપર નવી ચેનલ ચાલુ કરી છે.
કેમ આજ વહેલા જગાઈ ગયું
હા, આજે છે ને હું મારી નીંદર ઉડી ગઈ એટલે એટલે વહેલા જાગી.
છે? હા, રૂયો. તો મિત્રો, આપણે બધાને સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ કરી નાખી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો. હાલો સવાર સવારનો નાસ્તો કરવા. તો નાસ્તો કરવા બેસી ગયા.
સવાર સવારનો નાસ્તો એટલે ખીચડી કેટલા દિવસની તું ખાશો?
હાંજની
છે
ખીચડી, દૂધ, ચા, ભાખરી,
ખીચડી, દૂધ, સાન, ભાખરી એમ ને
હમ અથાણું છે, ભીંડાનું શાક છે. સાંજનું હોય એટલે ખાવ અત્યારે.
છે.
હાલો બધા નાસ્તો કરવા.
હા ભાઈ, નાસ્તો કરી લે. તમે તમારી રીતના નાસ્તો કરી લો, આપણે કરી લીધો ને. અત્યારે અત્યારમાં નાસ્તામાં કઈ એવું કઈ ખાસ કરીને હોય નહીં, બરાબર? કઈ એવું લાંબુ ન હોય. તો મારા મમ્મીને જય શ્રી કૃષ્ણ કરી લઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? અમે બધા મજામાં છીએ, તમે મજામાં હશો. અમે જો વેલા નાસ્તો કરીને હાડી કરવા બેસી ગયા છીએ ને કામે કરવા મળ્યા હવે વાસી.
અને ભાઈ, આપણે હવે કારખાને કામે જવાનો થઈ ગયો છે ટાઈમ. આપણે જઈએ કારખાને. આપણે મળાઈ દઈએ અત્યારમાં આપણા શેકલાને. આપણે આવી ગયા પોદારમાં અને અહીંયા ઓફર ચાલી રહી છે હેવમોર મોબાઈલમાં સોળ રૂપિયામાં નેક બેલ્ટ બ્લુટૂથ. ખાલી લાઈન તમે જુઓ કેવડી લાઈન છે એ. તમને એમ લાગે કે આમ કીડીઓની ઘોડે પબ્લિક છે. સોળ રૂપિયામાં નેક બેગ.
એટલી બધી લાઈન છે મોટી અહીંયા. આપણે આવી જશે અતુબેનના યાજ્ઞિકને લેવા. જોઈ શકો છો આ ટ્યુશનમાં બેઠા છે બધાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ બધા બાળકો છે ટ્યુશનમાં, આ એમના ટીચર છે અને અમારો પાછો અને અમારા પાછો ઘર જેવો સંબંધ છે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાને. લાઈક કરજો બધાય.
આવી રીતના છે જો અમારા અતુબેન આ બધા બાળકોને અહીંયા બેઠા. આપણે મિત્રો અત્યંતને લઈને આવી જશે ઘરે. જો બેન આવી જશે. કાં કેવું રહ્યું ભણવામાં?
બહુ મસ્ત નું જ્યુસ.
હે ફેનિલભાઈ, એને તો હમણાં ડ્રોઈંગમાં જ છે શિવાજી મહા શિવાજી છત્રપતિ શિવાજી છત્રપતિ શિવાજી, કારણ કે કાલે છે એને કોમ્પિટિશન, કાલ ફાઇનલ રાઉન્ડ છે.
હા, ફાઇનલ રાઉન્ડ
તો જો બધાના આશીર્વાદ હશે તો ટોપ નંબર કરી જાહે.
મેડલ આવશે એક બે કે ત્રણ નંબર.
તો જોઈએ હવે કેમ થાય કેમ નહીં. કાં હતું બેન,
હા,
કેમ છે?
હાડીઓ હંકેલી બંડલ ફેરવી.
તમને કેમ લાગે મારે કેટલામાં નંબર આવે?
હાલો ખાવા ખાવા બેસી જાય હવે.
હાલો હવે જમવાનું થઈ ગયું છે અને આપણે આપણે આજે પોદારમાં ગયા હતા અને આપણો પોપટ બની ગયો છે.
એમાં તો
આ કહેવા માંગુ છું કે પોપટ એવો બન્યો કે બધા માણસો ભેળવાઈ ગયા.
મજાક થઈ ગઈ.
આ બધા એ ટુ ઝેડ માણસોનો પોપટ થઈ ગયું કે કેટલું માણસ હતું. અને તો હવે જમવામાં શું છે એ બતાવી દઉં તમને. એ આ વિડીયો તમે જોવો ને એટલે તમને ખ્યાલ આવશે કેવી રીતના પોપટ આપણું થઈ ગયું. હાલો, શું છે જમવામાં?
તુરિયાનું શાક,
ઓ, તુરિયાનું શાક.
સંભારો
આ છે તુરિયાનું શાક અને આ છે ગરમા ગરમ સંભારો.
લોટલો
ગરમ છે, હરી ગયો.
હા, તે ગરમા ગરમ જ કહેવાય. તળીને બનાવ્યો, વઘાર કરીને કર્યો હોય ને તો એમ જ થાય.
વઘાર તો કરેલો છે.
શું છે?
ગરમા ગરમ શાક, ગરમા ગરમ વઘારેલું ભાખરી, વઘારેલો લોટલો, મસ્તીનો ગરમ ગરમ.
બસ બસ રહેવા ગયો. એમ ખોટા ખોટી વાતો કરો, વઘારેલા ભાખરી વઘારેલા રોટલા ને એવું ન હોય. ના ના, એ ખોટું બોલે. જોવો, બનાવેલા કહેવાય.
રોટલો, ભાખરી.
રોટલો છે જોવો, આમ ગરમા ગરમ તાજે તાજો મસ્ત રોટલો, દેશી સ્ટાઇલમાં.
શીકુ ખાઈ
અને છે ને આપણી આ થોડીક તબિયત બગડી ગઈ છે, થોડોક આ તાવ જેવો આવી ગયો છે ને શરદી ઉધરસ થઈ ગઈ છે.
ભાદરવાનું એવું જ હોય, ભાદરવો કે ને
આમ તો અત્યારે જાજી જગ્યાએ અત્યારે નોન સ્ટોપલી અત્યારે વાતાવરણ જેવું છે ને એટલે અત્યારે બધે પ્રોબ્લેમ છે.
ને આમે ઈ આ ભાદરવો હોય કે નહીં, ભાદરવાનો મહિનો એવો જ હોય, કારણ કે અત્યારે તડકો હોય અને ક્યારેક ક્યારેક આમ વાદળછાયો થઈ જાય કે બે ઋતુ થાય એટલે માંદા પડવાના જ છે માણસ, અને ખાસ
બપોરનું શાક છે,
એ વાત સાચી છે.
કરીને શરદી ઉધરસ. હે
બપોરનું શાક.
તો મિત્રો, તો વિડીયો તમે જોયો ને તો તમને ખ્યાલ આવી ગયો છે કે આપણો પોપટ હું બની ગયો. એટલે બન્યું એમાં એવું કે હું ત્યાં ગયો ને મારા ફોનનું સ્કિનનું આપણે ઉપરનું સ્કિનનો કાચ આવે ને એ મારો તૂટી ગયો હતો, એટલે હું ત્યાં નખાવ ગયો હતો. તો મેં ત્યાં જોયું ને તો લાઈન હતી બહુ મોટી. તે ત્યાં મેં પૂછ્યું કે ભાઈ આ શું એની લાઈન છે? તો એ બધાએ કીધું કે સોળ રૂપિયામાં નેક બેક મળે છે, તે બ્લૂટૂથ આવે ને એ. તો હું લાઈનમાં ઊભો રહી ગયો, એક કલાક હું લાઈનમાં ઊભો રહ્યો. પછી બે ત્રણ જણા લઈને નીકળ્યા ત્યાંથી. તે એ વાતો કરતાં કરતાં જતા કે જો ને કે આપણે સો રૂપિયાનું લીધું કે આ આ સાઈડનું વાગે ને આ સાઈડનું નથી વાગતું ને. મેં તો આ તો એક કલાક ત્યાં વાટે રહ્યા, લાઈનમાં રહ્યા તડકાના, અને છેલ્લી બાકી આવું બન્યું. એટલે આવી રીતના મારો પોપટ. અમારા પપ્પા આવી ગયા જો કારખાનેથી ઘરે, અને આપણે છોકરા બેસી જશે લેસન કરવા.
બની ગયો હતો.
છોકરા બેસી જશે લેસન કરવા. શું આપ્યું ફેનિલ લેસનમાં?
આજે અંગ્રેજીના સ્પેલિંગ આપ્યા, ગણિત ગણિતના મોઢે કરવાના ઘડિયા આપ્યા, અને પછી પાઠ પાંચનું પર્યાવરણનું આપ્યું થોડું ઘણું, ને આજે લખાવેલું હિન્દીનું બે વાર. બસ.
આ હું દોર્યું?
જો અમારા ફેનિલની મમ્મી અત્યંતને લેસન કરાવવા બેસી ગઈ છે.
આ હું દોર્યું?
ચમચી
સમસી હોય લઈ ઇરેઝર લઈ
નથી
લઈ ઇરેઝર લઈ
અમારે તો જો સાંજે હવે હવે તો અમારે બાર વાગ્યા સુધી આમ જ હશે, બેના લેસન કરાવવા અને એક આ એનું ઇલેઝર લે તો ઓલી ઓલાનું લે.
પણ સમસી કેવી દોરી અને આવી સમસી હોય કે
એ સમજી દોર્યો ચમચો દોર્યો
લે આમ તો બટા
ઈ
જો હું દોરાવ લે. આ હરખું નથી,
તું દાંત કાઢે
આ
હતું
લે દોર્યો લે. આમ જો હું દોરાવ લે,
એના. હું દોર્યું કઈ ખબર, ઘોડા દોર્યો સમજી જગ્યાએ ઘોડો
એવું
લે દોર તો ખરી.
દોડતો લેતો.
એમ
આમ હોય બટા, આમ
આ બોય
હું સાકું દોરતો જાય. સાકું કેમ હોય બટા? આમ હોય,
અમાર પછી અત્યંતને છે ને આપણે બહુ વધારે કહીએ ને તો એ આપણું માન્ય ન કરે, એ એનું જ માન્ય કરે. કા બેન?
એનું જ હાસું જો. હા હવે થોડીક રેડી છે, દાંડલો કેટલો આ આ સાકું થાય, આવું સાકું હોય. આવડતું જ નથી.
એ તો આવડી જાય ધીમે ધીમે, હજુ તો બાલ વાટિકામાં છો કાં હતું?
આમ હોય.
હા
આવડે છે ને તોય બધું?
રેડી થઈ ગઈ ને?
હા હા
હા હા
આવું બલૂન છે કે ઉડે છોકરો પકડી દેરી હતી દુઆ દીધી.
ચમચી આમ હોય, જો આમ હોય, અઘરું શીખવાડ ઘડીક એમ એમથી ન હોય.
એ હતું અત્યંતા તાર મમ્મીને નથી આવડતી.
મને તો આવડે છે લે.
લાઈવ દે, હું દોરું.
ના ના, તાને નથી આવડતી.
આમ દોરવાની, આમ દોરવાની. અહીંથી દોરી, આમ હોય ના. ચમચી છે, આ ચમચી છે.
જો તા આ ચમચી છે કેવી લાગે? એટલે અત્યંતા હાવ આવું હોય.
પણ નથી આવડતું.
તો શીખવાડવું છે ને.
હા તે સારું શીખવાડી દે.
તો લાવો તો એ.
તો સારું મિત્રો, આજનો વ્લોગ બસ આપણે અહીંયા કરીશું પૂરો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં કહેજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. તો બધાને જય માતાજી, બાય.